નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂતોને મળી અને ખેતીને કંઈક નવી એ વાત તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેવી રીતે ખર્ચ ઘટાડી અને ઉત્પાદન સારું એવું ખેડૂત મિત્રો મેળવી શકે એની આપણે વધારે એ વાત કરતા હોઈએ છીએ. અને ખેડૂતો કઈ રીતે પોતાનો માલ એ જાતે માર્કેટમાં વેચી અને સારું એવું એ એની કિંમત મેળવી શકે અને સારી ક્વોલિટી કઈ રીતે તૈયાર થાય ખેતરની અંદર એની આપણે આજે વાત કરવાની છે. આપણે અનુભવી અને જૂના ખેડૂત અને આપણા વડીલ એવા રમેશભાઈ ચોવટિયાને આજે આપણે મુલાકાત લઈ અને એ એમના ખેતરની અંદર કેવી ખેતી કરે છે અને આપણી ભલામણ દ્વારા જે દવાઓનો ઉપયોગ કરે છે તો એના પરિણામો એમને કેવા મળ્યા એનું આજે આપણે મુખ્યત્વે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તમારું પૂરેપૂરું નામ,
રમેશભાઈ નાનજીભાઈ ચોવટિયા, રામપર વેરાવળ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
તમારો મોબાઈલ નંબર?
ત્રાણું બે ઇઠોતેર છ પંદર સત્તાવન.
ખૂબ સરસ. રમેશભાઈ, આમ વાત કરીએ તો આપણે ટોટલ કેટલા વીઘા જમીન છે?
મારે સાઠ વીઘા,
સાઠ વીઘા. સાઠ વીઘાની અંદર તમે આ વર્ષે શિયાળુ પાકોની વાત કરીએ તો કેવા કેવા પાકોનું વાવેતર કર્યું છે?
પચીસ વીઘાના ધાણા છે, પાંચ વીઘાના વટાણા છે, પાંચ વીઘાનું જીરું છે, પાંચ વીઘાના ચણા છે.
બરાબર, ખૂબ સરસ. આ વખતે અલગ અલગ શિયાળુ પાકોનું તમે વાવેતર કર્યું છે.
હા હા કર્યું.
બરાબર. હવે આપણે વાત કરીએ તો શરૂઆતથી જે આપણે ધાણાની અત્યારે ગુજરાતમાં વધારે ધાણા છે, ચણા છે અને જીરું, આનું વાવેતર વધારે છે.
હા,
તો આમાં વાત કરીએ તો કેવા કેવા આગળ રોગો આવે, એની અંદર કેવી કેવી કાળજી લેવી જોઈએ જેથી ખેડૂત મિત્રો અહીંયા આગળ જતાં કોઈ વાંધો ન આવે? ધાણા છે, જીરું છે, ચણા છે, તો એમાં કેવી કાળજી લેવી જોઈએ?
એમાં તો આપને આ જીગરીનો મેં ઉપયોગ કર્યો તો ચોમાસામાં અને ફૂલઝરનો ઉપયોગ, મને ફુલ જેલ બહુ સારી લાગી સાહેબ.
હા, બરાબર. હવે આ ફુલ જેલ તમે શેમાં વાપરી હતી?
ફાલ બહુ પકડ્યો. મગફળીમાં વાપરી હતી.
મગફળીમાં વાપરી હતી.
હા
તો ફૂલજેલના લીધે તમને ફાલમાં બહુ રિઝલ્ટ સારું મળ્યું.
હા, સારું મળ્યું.
તો એમાં તમને શું ફેરફાર દેખાણો મગફળીમાં? સુયા વધારે બેઠા?
આ સુયા વધારે બેઠાના અને ટૂંકી ગાંઠે મગફળી ફૂટી અને વલ માપે થયો અને ફાલ બહુ સારો આવ્યો.
બરાબર
વીઘે ત્રીસ મણ માંડવી થઈ.
બરાબર. વીઘે ત્રીસ મણનો ઉતારો તમારા માંડવીનો આવ્યો.
હા હા
ખૂબ સરસ રમેશભાઈ. હવે વાત કરીએ તો તમે ડુંગળીનું વાવેતર કર્યું છે અને ધાણાનું છે અને અહીંયા બીજું વટાણાનું વાવેતર છે, તો આમાં અત્યારે કેવા છંટકાવ કર્યા છે?
હા, વટાણા છે. હા, અત્યારે આના જીગરીના ડુંગળીમાં કર્યા હતા ને વાંભના કર્યા હતા, મને સારું મળ્યું એમાં ઉત્પાદન.
બરાબર. વામના લીધે આમ નવા મૂળની ફૂટ દેખાણી?
હા હા, બહુ સારી દેખાણી.
બરાબર, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે વાત કરી છે દર વખતે વિડીયોમાં ફૂલજેલની. ફુલ જેલ એટલે એ ખેડૂતોનો સાચો સાથી. ઓછા ખર્ચની અંદર જો તમારે સારું એવું પરિણામ મેળવવું હોય ને તો તમારે એક વખત ફૂલજેલનો છંટકાવ કરી દેવાનો. ફાલફૂલ અવસ્થા આવે ત્યારે જો તમે પંપે માત્ર દસ એમએલ નાખીને એક છંટકાવ કરો, પચીસ રૂપિયાનો માત્ર પંપ પડશે, પણ તમારા ફ્લાવરિંગની અંદર કોઈ પણ જાતની એમાં કચર રહેશે નહીં. ખૂબ સારું ફ્લાવરિંગ લાગશે.
ફૂલમાંથી ફળ ઝડપથી બનશે અને ફળની ગુણવત્તા, સાઇઝ, ક્વોલિટી, એનું દળદાર ફળ બનશે. એમાં સુસ્યો દાણો કે કોઈપણ પ્રકારનો એ પ્રશ્ન હોય તો એમાં ખૂબ સારું કામ આપશે. આની અંદર કંપની પણ એવો ક્લેમ કરે છે કે એક રૂપિયાની સામે ખેડૂત મિત્રોને સાઠ રૂપિયા સુધીનો ફાયદો થાય છે. વીઘે બેથી પાંચ મણમાં તમારે કોઈપણ પાક હોય તો એમાં વધારો એ જોવા મળે છે. જેથી જો તમે આના ફૂલજેલના બેથી ત્રણ છંટકાવ કરી દેવામાં આવે તો એનો ખૂબ સારો એ ફાયદો ખેડૂત મિત્રોને થતો હોય છે.
હા, બરોબર છે.
પછી આપણે વાત કરીએ છીએ જીગરીની, તો જીગરી એ વૃદ્ધિ વિકાસ માટેનું ટોનિક છે, જે કોઈ પણ પાકમાં ગમે એ અવસ્થાએ આપી શકાય, જેથી છોડનો સારો એવો વિકાસ થાય, એમાં નવી ફૂટ આવે, ગ્રીનરી મારે. એના માટે જો જીગરીનો પચાસ એમએલ તરીકે છંટકાવ કરી દેવામાં આવે તો એનો ખૂબ સારો એ બેનિફિટ ખેડૂત મિત્રોને થતો હોય છે. બીજું આપણે વાત કરીએ છીએ સ્ટાર વામની, તો સ્ટાર વામ તમે કઈ રીતે આપ્યું છે?
એ ડુંગળીમાં આપણે સ્ટાર વામ અને સ્ટાર પ્રોડક્ટ એ ડુંગળીમાં વીઘે અઢીસો ગ્રામ અઢી વીઘામાં પાયું હતું.
હા, અઢી વીઘામાં પિયતમાં આપ્યું,
હા, તો આ આડી સુધી કાંઈ એમાં રોગ ન આવ્યો, તરિયાનો રોગ ન આવ્યો, મૂળનો રોગ ન આવ્યો.
બરાબર બરાબર. મૂળનો રોગ કોઈ પણ પ્રકારનો દેખાણો નથી.
ના.
એના લીધે જે છે આપણે સ્ટાર વામની ખેડૂત મિત્રો વાત કરીએ તો એ નવા મૂળની ફૂટમાં એ ખૂબ સરસ મજાનું કામ આપે છે. કોઈ પણ પાકની અંદર મૂળનો જથ્થો વધારો હોય તો સ્ટાર વામ એ અવશ્ય આપવું જોઈએ. એકરે અઢીસો ગ્રામ જો આપી દેવામાં આવે તો એની અંદર સારો એવો મૂળનો જથ્થો થાય છે અને જમીનમાં રહેલા ખાતરો જે છે એ છોડને પૂરેપૂરા એ પાડવાનો એ પ્રયત્ન કરે છે. અને બીજું કે સ્ટાર પ્રોટેક્ટની જે આપણે દર વખતે ખેડૂત મિત્રો વાત કરીએ છીએ તો સુકારીની અંદર જે છે એ ફૂગનાશક તરીકે ખૂબ સારું કામ આપે છે. જે એકર અઢીસો ગ્રામ આપી દેવામાં હોય તો જીરું છે, ધાણા છે, ડુંગળી છે, આવા પાકોની અંદર જો કોઈ પણ સુકારા કે ફૂગજન્ય પ્રશ્નો રહેતા હોય તો એની અંદર લાંબા ગાળાનું એ અસરકારક પરિણામ એ આપતું હોય છે. રમેશભાઈ, મારે તમને એમ પૂછવું છે કે જો તમે ફૂલ જેલ વાપર્યું હતું ચોમાસાની સિઝનમાં, તો હવે શિયાળાની સિઝનમાં તમે કેમ છે વાપરશો?
હા હા, વાપરવાનું જ છે મારે.
બરાબર.
હા
એનાથી ફાયદો રહ્યો ખરો તમને?
હા, સો ટકા ફાયદો.
બરાબર. બીજા ખેડૂત મિત્રોને આપણે આ દવાઓની ભલામણ કરવી હોય તો કેમ થાય?
હા હા, એનો આપને કહેશી એને કે ભાઈ આ તમે વસ્તુ વાપરો, તમે બધા દસ વીઘાના હોય તો પાંચ વીઘામાં ટ્રાય કરો, આ તફાવત દેખાય તો વાપરવાનું, અને નકર તમારી બોટલ અડધી કંપની સંભાળી લે પાછી.
હા હા, તમને તફાવત દેખાય પાંચ વીઘા? હા હા, તોડેલી બોટલ પાછી લઈ લે એવી જવાબદારી આપે છે.
હા હા, એ જવાબદારી આપે.
ખૂબ સરસ. આપણે ખેડૂત મિત્રો દરેક વિડીયોમાં વાત કરીએ છીએ કે આપણી દવા જો તમે લઈ જાઓ, એમાં જો તમે એમાંથી થોડુંક વાપરો અને જો તમને એમાં રિઝલ્ટમાં ફેરફાર ન દેખાય તો તોડેલું ડબલું જ્યાંથી લેવું હોય ત્યાં પાછું દઈ દેવાનું, તમને પૂરેપૂરા રૂપિયા એ પરત કરી દેવામાં આવશે. તમારા ખેતરે એ એગ્રોમાંથી કે જ્યાંથી લેવો હોય એ જોવા પણ નહીં આવે. આવું ખૂબ સરસ મજાનું રિઝલ્ટ છે. તો શિયાળો દરેક પાકોની અંદર જો અમારી ભલામણથી જો તમે દવા વાપરો છો તો એમાં તમને અવશ્ય ઓછા ખર્ચની અંદર જે સારું પરિણામ એ અમે આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો અવશ્ય તમે અમારી સાથે જોડાઓ. આપણો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. આ નંબર ઉપર ફોન કરી તમે વધારાની શિયાળુ પાકોની એ માહિતી તમે મેળવી શકો છો. અને ખેડૂત મિત્રો જો કોઈ બીજો પ્રશ્ન રહી જતો હોય તો આપણા હેલ્પલાઇન નંબર સતત ચાલુ હોય છે અને ગુજરાતના કોઈ પણ ખૂણે તમારે દવા મેળવી હોય તો એ આ નંબર દ્વારા તમને ક્યાં મળશે અથવા જો ત્યાં ડીલર નહીં હોય તો કુરિયર દ્વારા પણ તમને એ મળી જતું હોય છે.
આપણે ખેડૂત મિત્રોને તમે રમેશભાઈ ખૂબ સારી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
ખેડૂત મિત્રો, વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો અને ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવતા આવા રોજબરોજના વિડીયો એ આપના સુધી એ પહોંચતા રહે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.